ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની અને ચોકાની હરાજી લઈને. બજાર આમ ટકેલા આમ થોડાક સારા જેવું લાગે છે. ઊંચામાં છવ્વીસો, સાડા છવ્વીસોનું નામ પડ્યું છે. સુપર ક્વોલિટી હોય ડબલ એક્સ્ટ્રા તો સત્યાવીસોનું નામ પણ પડે ખરી. જનરલ બજારને મીડિયમ માલના પણ ભાવ સારા છે, ચોવીસો, ત્રેવીસો, પચીસો સુધી જાય છે. બહુ લાલ કલરના તલ હોય ને બહુ ખરાબ માલ હોય તો એકવીસો, સાડા એકવીસો, બે હજાર પણ આવે છે. તો ચાલો જોઈ લઈએ તલની હરાજી, બરોબર.
એટલે વરિયાળું કરાવી દો.
જૂનાના જાણીતા.
આ ભૂવો મોકલો પછી આજકાલ ચાર પડે ને.
એમને હવે ફરીને મૂકો ને. ચાલી ચાલી ભાઈ, હાલો કામ. હાલો, આડત્રીસ નંબર મારો.
શું કરશું?
કિરીટ રેશી આડત્રીસ.
પચીસો ને સાઠ,
પંચોતેર, એંસી, અબુના એંસી, હાલે પચીસ, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છવ્વીસો, બે છવ્વીસો રૂપિયા છવ્વીસો. હાલે મોન્ટો આપણે બે છવ્વીસો.
આના છે પરિમલભાઈ,
કયો નંબર?
એક જ ધારો આવે એ ચિંતા ન કરતા.
હા, તો લઈ લે તું.
આ જરૂર વાળો આપી દો ને એને.
પરિમલભાઈ છવ્વીસો.
પરિમલભાઈ, તમારે પાંચ નોંધ મારવાના. તમે કામમાં રહી.
હા, તમારે પાંચ નહોતા મારવાના યાર.
છવ્વીસો ને પાંચ રૂપિયા,
છવ્વીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા, છવ્વીસો, આટલી છવ્વીસો. આટલી આવા દો.
હા, બંને ભાઈબંધ શું કરે? જોવાનું હોય, હું તને કહું એટલે આજ પર.
અબુ પાંચ, પરિમલભાઈ છવ્વીસ પાંચ, મોન્ટુ ભાઈ છવ્વીસો ને પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ, ભાઈ છવ્વીસો ને પાંચ. હાર્દિક ને
છવ્વીસો ને પાંચ.
હાર્દિક ત્રેવીસ પચાસ, ત્રેવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પચાસ, ત્રેવીસ પચાસ. હા હા, પાકા હાર્દિક ત્રેવીસ પચાસ.
આપણું નથી.
હા, હો મણું ઉપર બે પાંચ મણ છે. જે બોરી ગણવી ગણી નાખો, પાંચની બોરી ગણો, તેરી ગણો, પચીસ ગણો આપણે.
ત્રેવીસ ગણો, હાલો. હાર્દિક ત્રેવીસ પચાસ, ત્રેવીસો, હાલો ભાઈ, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો.
મોટું ઢીકડા સારું, બે ખાપ મારી.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ભાઈ પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ. હા, યા કરતા તું શું ભાઈ ત્રેવીસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, ભાઈ ત્રેવીસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ.
ત્રેવીસો ને પાંત્રીસ.
હાલો ત્રેવીસ, ત્રેવીસ પચાસ, પચાસ, ભાઈ ત્રેવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
આપણું નથી.
ના દીધા
તેવી પચાસ ક્યાં નથી દાદા?
ભાઈ ત્રેવીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ વિશ્વાસ કરો.
ત્રેવીસો ને પચાસ,
નાની પંદર ભાઈ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો
દસ બે કરો ને દાદા, દસ બે કરો ને.
પચીસ પચાસ પંચોતેર સોળસો પચીસ પચાસ પંચોતેર સત્તરસો પચીસ પચાસ પંચોતેર અઢારસો પચીસ ભાઈ અઢારસો રૂપિયા અઢારસો નીચે ના કરો. આગળ બોલો પારો નાની આ પંદરસો પંદરસો હાલે રૂપિયા પંદરસો ભાઈ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા હાલજો.
અઢારસો,
આવો ભાઈ પચીસ પચાસ પંચોતેર સોળસો પચીસ ભાઈ સોળસો રૂપિયા સોળસો દાદાના છે સોળસો પારો ભાઈ
સોળસો,
જોવા દીજો, જોવા દીજો.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી સોળસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાસી એંસી ભાઈ સોળસો એંસી રૂપિયા.
સોળસો ને એસી. કાનો અમારા બજરંગ કોટન વાળો.